નમસ્કાર મિત્રો, ઇઝી લર્નમાં આપનું સ્વાગત છે. હું આપનો હોસ્ટ રાકેશ પટેલ. શું તમારો જીમેલનો password કોઈને ખબર પડી ગઈ છે? તો આ વિડીયો તમારા માટે જ છે. તો સૌપ્રથમ તમે જીમેલમાં લોગિન થઈ જાઓ. જીમેલમાં લોગિન થયા બાદ તમે અહીંયા ક્લિક કરો, ત્યારબાદ સેટિંગ્સ પર ક્લિક કરો એટલે નવું પેજ ખુલશે. ત્યાં એકાઉન્ટ્સ એન્ડ ઇમ્પોર્ટ પર ક્લિક કરો. હવે ચેન્જ password પર ક્લિક કરો એટલે તમને એકવાર ફરીથી password લખી લોગિન કરવાનું કહેશે, એટલે તમે ફરી એકવાર લોગિન કરી લો. ત્યારબાદ તમે અહીંયા જે નવો password લખવાના છે તે અહીંયા લખો. હવે કન્ફર્મ ન્યૂ password, અહીંયા ફરીથી જે ઉપર લખ્યું છે તે જ password અહીંયા લખો. હવે ચેન્જ password પર ક્લિક કરો. Your password was changed. હવે અહીંયા ક્લિક કરી તમે ફરીથી જીમેલમાં ચાલ્યા જાઓ. ત્યાં તમને એક મેલ મળ્યો હશે, તે ઓપન કરો અને તેમાં લખેલું હશે કે your password change. હતું ને આસાન password ચેન્જ કરવું. મને આશા છે કે તમે આ વિડીયો જોઈ તમે સરળતાથી password બદલતા શીખી જશો. જો મિત્રો આ વિડીયો તમને મન પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલશો અને શેર પણ કરવાનું ના ભૂલશો. Thank you for watching.